આજે રાજપુરોહિત સમાજની મીટિંગ છે, તો ત્યાં જવા માટે હું અને મારો મિત્ર તૈયાર છીએ. અમે લોકો નીકળી ગયા છીએ અને રસ્તો ખૂબ જ સુંદર અને સામસૂમ છે. ત્યાં નજીક પહોંચતા મંડાર અને સુરડા વચ્ચેનો રસ્તો ખૂબ જ ખરાબ હતો અને ત્યાં મને ઘણો સમય લાગી ગયો. લાસ્ટમાં હું મંડાર પહોંચી ગયો છું કે જ્યાં મીટિંગ. સમાજની મીટિંગમાં પહોંચતા જ મોટી સંખ્યામાં લોકો હાજર છે ત્યાં.
શકાય એ વિચારથી બધા એક તાકડે બંધાય એ ખૂબ જ જરૂરી છે.
મીટિંગ દ્વારા મને એટલું જાણવા મળ્યું કે લોકોની એકતા અને સાથે મળીને કાર્ય કરવું જોઈએ, એકબીજાને સપોર્ટ કરવો જોઈએ. મીટિંગ પૂરી થતાં જ હું રસોડામાં પહોંચી ગયો અને ત્યાં મારા મિત્ર એવા બાબુભાઈ રસોઈયા, તેમના દ્વારા ખૂબ જ સુંદર મજાનું જમવાનું બનાવેલું છે. જમવાની વ્યવસ્થાને જોઈને હું પણ ત્યાં જમવા બેસી ગયો, તો ત્યાં જમવામાં ખૂબ જ સુંદર હતું. મારી સાથે આવેલા ઘણા મિત્રો પણ જમવા માટે ત્યાં બેસી ગયા છે. ત્યાં જમી અને કુલરની હવા મેં પણ ખાધી અને પછી હું ઘર તરફ વળ્યો. આવી જ રીતે મને તો ખૂબ જ મજા આવી ગઈ આજના દિવસમાં. લાસ્ટમાં જય શ્રી રામ.